તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો મિત્રો. અત્યારે વાગ્યા છે નવ અને આપણે vlog સ્ટાર્ટ કર્યો છે મિત્રો. તો બધાને જય રામદેવ પીર, ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો. આજે એવી નુમનો દિવસ છે મિત્રો, ભાદરવા મહિનાની નુમ. એટલે આજે મિત્રો આપણે અત્યાર સુધી તીજની મંડળી ચાલુ કરી હતી અને આજે નુમ થઈ. તો અત્યાર સુધી મિત્રો ગામમાં એટલે કે વાહમાં જે મહાદેવનું મંદિર છે અમારે અનાવાડા ગામમાં, ત્યાં મંડળી રમતા હતા, આખ્યાન ભજવતા હતા. અને આજે હવે આપણે ત્યાંથી મહાદેવજીના મંદિરેથી નેજુ ચડાવી અને આવીશું અહીંયા મિત્રો,
હું જોઈ દે પપ્પા.
અહીંયા આવીશું. અને હવે આજથી આ નોમ નુમની રાતે અહીંયા રામદેવપીરના મંદિરે આખ્યાન ભજવાશે મિત્રો.
પપ્પા, હું જોઈ દી. પપ્પા, હું જોઈ દી.
નુમ દસમ ને અગિયારસ ત્રણ દિવસ.
હું જોઈ દી પપ્પા.
તો આજે નેજુ ચડાવવા જઈએ છીએ ત્યાં મહાદેવના મંદિરેથી વાજતે ગાજતે નેજુ ચડશે.
પપ્પા, હું જોઈ દી.
તો ચલો હવે આપણે જઈએ બધા રામદેવ પીરના મંદિરે. તો મારી સાથે પણ તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જુઓ અહીંયા નાસ્તો ચાલુ છે. તો હવે ચલો આપણે જઈએ મહાદેવના મંદિરે. ત્યાં તમે બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. નેજા ચડે એ પણ બતાવીશું. તો મિત્રો રામદેવ પીરના મંદિરે જેસીબી પણ સાફ સફાઈ કરવા આવી ગયું છે.
ના આવડ કે ને આલે આલે આલે. આ બડી લઈ લે. અરે તું રહેવા દે. તું નાયો નાયો હું નાયો રો.
બાયરો ઘરે હોય એને ટેન્શન.
અમે તો બૈરું નહીં નાયા તા નહીં.
તો મિત્રો આ છે આપણા નોમના નેજા અને અહીંયાથી જશે રામદેવ પીરના મંદિરે.
મિત્રો, ફાઇનલી આપણા નુમના નેજા તમે જોઈ શકો છો કે રામાપીરના ચડી ગયા છે અને તમે જુઓ કે ફરકી રહ્યા છે મિત્રો. તો આજે આજે નુમ હતી એટલે આપણે નુમના દિવસે
જય બાબારી,
નુમના દિવસે ત્યાં મહાદેવના મંદિરેથી નેજુ ચડાવી અને અહીંયા રામદેવ પીરના મંદિરે આવ્યા છીએ.
જય બાબારી, બોલો રામા પીરની જય, રણછોડે રાયની જય.
પીરની જય, રાયની જય. હવે કોઈ કેવું તમારે?
શું કેવું નહીં, આજનો નીચે ચડી ગયો
તો મિત્રો, ફાઇનલી આપણે નેજા ચડી ગયા છે અને હવે આપણે જઈએ નીચે.
અને
અને મિત્રો, તમે જુઓ કે રામદેવ પીરના નેજા અહીંયા.
અને હવે આપણે આ vlog ને અહીંયા સમાપ્ત કરશું અને ફરી મળીશું નેક્સ્ટ vlogમાં. તો ત્યાર સુધી બધાને જય રામદેવ પીર અને જય માતાજી.
જય માતાજી.
અને જો આ vlog તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો ચલો, ત્યાર સુધી બધાને જય રામદેવ પીર, જય રામ, જય માતાજી.
જય બાબારી.